અંકલેશ્વર નગરપાલિકાની સામાન્ય સભા પ્રમુખ લલિતા રાજપુરોહિતના અધ્યક્ષ સ્થાને મળી સભામાં ઉપપ્રમુખ ભાવેશ કારોબારી અધ્યક્ષ પટેલ ચીફ ઓફિસર કેશવ તેમજ સભ્યો ઉપસ્થિત રહ્યા સામાન્ય સભામાં એજન્ડા જેટલા કામોને સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી મહત્વના કામમાં રાજ્ય સરકાર દ્વારા અંકલેશ્વર નગરપાલિકાને સ્ટેટ એર ક્લીન પ્રોગ્રામ અંતર્ગત રૂપિયા દસ કરોડની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી છે જે મુજબ કરવામાં આવનાર કામોની નોંધ લેવામાં આવી હતી

સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું નામકરણ કરવાનું છે એનું નામ સ્વામી વિવેકાનંદ રાખવાનું મંજૂર કરવામાં આવ્યું છે અને સિનિયર સિટીઝન ભાગનું નામ છે એનું સરદાર પટેલ નામ મંજૂર કરવામાં આવ્યું છે